મિત્રો, પૈસા ખર્ચીને ચાર હજાર વોચ ટાઈમ અને એક હજાર સબ્સ્ક્રાઇબ બનાવવા જરૂરી છે. ઘણા લોકોની કોમેન્ટ છે કે તમે સબસ્ક્રાઇબ અને વોચ ટાઈમ અમને બની આપો. મિત્રો, આજના ટોપિકની ઉપર બેસ્ટ મિત્રો માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તમે ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માગો છો તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે આ વિડીયો છે ને બહુ સરસ છે. ચાર હજાર વોચ ટાઈમ આપણે બનાવવા જોઈએ કે ના બનાવવા જોઈએ, પૈસા દઈને આપણે મતલબ જે વોચ ટાઈમને સબસ્ક્રાઇબ છે એ બનાવવા જોઈએ કે ના બનાવવા. અને ઘણા લોકોની એ પણ કોમેન્ટ છે કે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની અંદર ઘણી બધી ઓફરો આવે છે કે આટલાની અંદર તમને વોચ ટાઈમ અને સબસ્ક્રાઇબ તમને બનાવી આપવામાં આવશે અને ચેનલ કમ્પ્લીટ મોનોટાઈઝ કરી આપવામાં આવશે. તો કઈ રીતે મિત્રો એ બધું હોય છે અને એના ઉપર આપણે ભરોસો કરવો કે ના કરવો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર લઈને આવીશું. મિત્રો, વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, માફ કરજો, આજે તમને થોડુંક એવું લાગતું હતું રિએક્શન હા મોઢા ઉપર થોડુંક આવેલું છે, ખેતીના કામમાં થોડુંક કંઈક જીવજંતુ મતલબ કેડી ગયું એટલા માટે. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ કે ઘણા લોકોને ચાર હજાર વોચ ટાઈમ બનાવવાનો મને મેસેજ પણ આવે છે વોટ્સએપની અંદર, ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે અમને ચાર હજાર વોચ ટાઈમ બનાવી દો, કારણ કે હું ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટ કરું છું કે યુટ્યુબ ચેનલને લગતું કોઈ પણ કામ હોય તો દરેક કામ કરી આપવામાં આવશે અને દરેક કામ મિત્રો હું કરું પણ છું, બરાબર. અને ખાસ મિત્રો તમને એ પણ કહી દઉં કે જે લોકોની કોમેન્ટ એ પોસ્ટમાં જોઈને ઘણા લોકોની એવી પણ કોમેન્ટ આવે છે કે અમારે ચાર હજાર વોચ ટાઈમ બનાવવો છે કે સબસ્ક્રાઈબ બનાવવા છે કે મતલબ થોડો ઘણો વોચ ટાઈમ ઘટે છે એ સબ વોચ ટાઈમ અમારે પૂરો કરવો છે, તો એ જરૂરી છે કે નહીં જરૂરી? અને વોચ ટાઈમ ઘણા લોકો બનાવતા હોય છે તો શું એમના પાસે આપણે વોચ ટાઈમ બનાવવો જરૂરી છે કે નથી? તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. સૌથી પહેલી તો ઘણા લોકોની મને જે કોમેન્ટ છે એ તમને કહી દઉં કે જે અન્ય કોઈ ઇન્સ્ટાગ્રામ છે કે યુટ્યુબ છે કે ફેસબુકમાં ઘણી બધી ઓફરો ચાલતી હોય છે કે અમારે મતલબ ચાર હજાર વોચ ટાઈમ કોઈ પણ વ્યક્તિને બનાવવો હોય તો આ રીતે અમે બનાવી આપશું, તો એની ઉપર આપણે ફોકસ કરવું કે નહીં? તો મિત્રો સૌથી પહેલાં તો તમને એ કહી દઉં કે જો તમારું વોચ ટાઈમ તમે રેગ્યુલર વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરી રહ્યા છો અને કદાચ થોડો ઘણો વોચ ટાઈમ તમારે ઘટે છે કે પાંત્રીસો થઈ ગયો છે કે ત્રણ હજાર થઈ ગયો છે અને એક હજાર તમારે ઘટે છે અને કોઈ એવી ઓફર તમને મળે છે કે અમે વોચ ટાઈમ તમને બનાવી આપીએ, તો સૌથી પહેલી વાત તો એ મિત્રો, કારણ કે અત્યારે ફ્રોડ ઘણા બધા લોકો કરે છે, એટલે વોચ ટાઈમ બનાવતા આલ્યા પહેલાં જો કોઈ તમારે ઈમેલ આઈડી તમારે આપવાની થતી નથી, માત્ર વિડીયોની લિંક તમારે આપવાની થાય છે, કોઈ પણ ઈમેલ આઈડી પાસવર્ડ આવવાના થતા નથી વોચ ટાઈમ બનાવવા માટે. બીજા નંબરમાં કે એ વ્યક્તિ તમને વોચ ટાઈમ બની આપશે એવી આપણી પાસે તો મારી પાસે પણ મતલબ પૂરી ખાતરી ના હોય અને તમારે પૈસા એ વ્યક્તિ તમને કહે હું જ છું, હવે હું તમને કહું કે ચલો પહેલાં પૈસા તમારે આપવાના થશે અને હું તમને આ ટાઈપનું બની આપું, તો મિત્રો તમે કઈ રીતે મારી ઉપર ભરોસો કરશો? તમે મારી ઉપર ભરોસો કઈ રીતે કરશો? એટલે ભરોસો તમારે કરવા માટે પહેલી વાત તો એ કે જે એમનું અકાઉન્ટ છે એને તમારે ચેક કરવાનું છે કે એની અંદર અકાઉન્ટ લોક કરેલું છે, અકાઉન્ટની અંદર એવા કોઈ વિડીયો બનાવેલા છે, એની પ્રોફેશનલ કોઈ માહિતી છે, એનું કોઈ લોકેશન છે, એની કોઈ શોપિંગ છે, એનું કોઈ સ્ટોર છે, મતલબ ગમે તે, કારણ કે કઈ રીતે ખબર પડે? હવે તમે જ છો, હું તમને કહું કે હું તમને વોચ ટાઈમ બનાવી આપું છું, તો તમે ભરોસો કઈ રીતે કરશો? મારી એક યુટ્યુબ ચેનલ છે, મારું ખુદનું એક આ મતલબ ગમે તેવું કહો ને તો મારી પોતાની ઓળખાણ છે, એના આધારે તમે મને કામ આપી દેશો, કારણ કે મારી ઓળખાણ છે, યુટ્યુબની અંદર મારું નામ છે. પણ મારું યુટ્યુબની અંદર કે ઇન્સ્ટાગ્રામની અંદર કાંઈ જગ્યાએ નામ ના હોય, મારું પ્રોફાઇલ પણ બંધ હોય અને હું તમને કહું કે ચલો પૈસેથી હું તમને વોચ ટાઈમ બની આપું છું, તો એના ઉપર વિશ્વાસ ક્યારે પણ કરવો નહીં. અને કોઈ પણ વ્યક્તિ વોચ ટાઈમની વાત કરતા હોય કે હું વોચ ટાઈમ તમને બની આપીશ, તો પહેલાં પૈસા દેવાના મિત્રો ખાસ થતા નથી, જેથી તમારી પાછળ છેતરપિંડી ના થાય મિત્રો. કારણ કે વોચ ટાઈમ બનાવ્યા પછી મિત્રો, કારણ કે આ બે પક્ષની અંદર છેતરપિંડીની વાત છે, જો તમે પહેલાં પૈસા ના આપો ને વ્યક્તિ તમને વોચ ટાઈમ બની આપે તો તમે પૈસા ના આપો, એટલે બે એક જાણે પણ એકબીજાના વિશ્વાસ ઉપર આધાર છે. પણ ઘણી વાત મિત્રો મેન તમારે એ ધ્યાન આપવાનું છે કે કોઈ પણ વ્યક્તિ તમે સમયથી કહે કે અમે વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બની આપીએ છીએ, તો એનું જે પ્રોફાઇલ છે સો ટકા ચેક કરવું મિત્રો, કારણ કે ચેક કર્યા વગર કાંઈ નથી. હું અત્યારે હાલની અંદર તમને કહું કે હું કોઈ પણ વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બની આપું એટલે તમારે મારા ચેક કયું કરવાનું છે, મારી પ્રોફાઇલ. પ્રોફાઇલ મારી ખુદની છે, હું આ વિડીયો બનાવું છું સાચા છે, મારું નામ શું છે, બધા પ્લેટફોર્મની અંદર ચેક કરો, એક જ છે કે નહીં એકાઉન્ટ, તો મિત્રો એના ઉપર ભરોસો તમારે કરવાનો છે. બાકી કોઈ પણ મિત્રો બ્રાન્ડ ના હોય, કોઈ પણ એની અંદર મતલબ વોચ ટાઈમની કોઈ પોસ્ટ ના હોય, કોઈ પણ એના લગતી માહિતી ના હોય, તો એ જગ્યાએ મિત્રો તમારે કામ આપવાનું નથી, કારણ કે એ જગ્યાએ તમારી પાસે છેતરપિંડી પણ મિત્રો થઈ શકે છે. હવે ઘણા લોકોની મને કોમેન્ટ છે કે તમે વોચ ટાઈમ મને બની આપો, તો મિત્રો હું એક સામાન્ય માણસ છું, તમે જોઈ રહ્યા છો કે હું વાડીની અંદર જ રહું છું ને વાડીની અંદર કામ કરું, ટાઈમ મળે ત્યારે વિડીયો બનાવું છું. અત્યારે પણ વાડીની અંદર જ કામ કરતો, જુઓ અહીંયા મોઢા ઉપર તમને રિએક્શન થોડું આવ્યું છે, દવા પણ લીધી છે, પણ વિડીયો બનાવવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે આપણે અહીંયા વિડીયો બનાવવા આવી ગયા છીએ. અને તમને કહી દઉં કે વોચ ટાઈમ આપણી પાસે એવી કોઈ પણ સિસ્ટમ નથી કે હું વોચ ટાઈમ બનાવી શકું. હા, મારી પાસે લેપટોપ છે યુટ્યુબનું કામ કરવા માટે, પણ એની સાથે હું વોચ ટાઈમ નથી બનાવી શકતો. અને વોચ ટાઈમ બનાવવો છે ને એ પણ તમને કહી દઉં કે તમારી ચેનલની અંદર વ્યૂઝ અને સબસ્ક્રાઈબ, તમારી ચેનલમાં સારામાં સારા વિડીયો ચાલી રહ્યા છે તો તમારે વોચ ટાઈમ બનાવવાની કોઈ જરૂર જ નથી. હા, લેટ થશે, તમારો વોચ ટાઈમ બની જશે. જો તમારા વ્યૂઝ આવી રહ્યા છે તો તમારો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જ જવાનો છે. અને તોય તમારે જો વ્યૂઝ નથી આવતા અને તમે એવું લોકો વિચારી રહ્યા છો કે મારે વોચ ટાઈમ બનાવવો છે, તો એના માટે એક સલાહ હું તમને આપું કે એ કઈ કે તમારા વિડીયોની અંદર વ્યૂઝ મળતા જ નથી તો પૈસા ખરીદીને તમે વોચ ટાઈમને સબસ્ક્રાઈબ અને ચેનલ તમે મોનોટાઈઝ કરો છો, તો વ્યૂઝ મળતા જ નથી તો તમને પૈસા કઈ રીતે મળશે? એક પોઈન્ટ છે મિત્રો, તમારી ચેનલની અંદર તમને વ્યૂઝ મળતા નથી તો તમે ચાર હજાર વોચ ટાઈમ બનાવરાવીને ચેનલ મોનોટાઈઝ કરાવો છો, તો એના પછી વ્યૂઝ તમારી ચેનલ તો અંદર આવવાના છે નહીં, તો તમે પૈસા ખર્ચો એ તો તમારા પડી જ જવાના છે.
વિડીયોની અંદર વ્યૂઝ જ નથી આવતા તો તમે શું કરવાના એમ? ચલો વોચ ટાઈમ તો તમે બનાવી દેશો, પણ તમારા ખુદના વિડીયોની અંદર વ્યૂઝ આવવાના જ નથી તો તમે વિડીયો દ્વારા પૈસાની કમાણી કઈ રીતે કરી શકવાના હતા? એટલે હંમેશા માટે પોતાના કન્ટેન્ટથી ભલે વોચ ટાઈમ બનવામાં થોડીક વાર લાગશે, એક ચેનલની અંદર કામ ના થતું હોય તો બીજી એક નવી ચેનલની અંદર નવું કન્ટેન્ટથી મતલબ વિડીયો બનાવો જેની અંદર વ્યૂઝ ના મળતા હોય તો. અને જો એક જ કન્ટેન્ટમાં તમે વિડીયો અપલોડ કરેલા છે તો આજે નહીં તો કાલે મિત્રો, કારણ કે એક બે વિડીયો અપલોડ કરવાથી મિત્રો ચેનલની અંદર ફટ લઈને તમારો ગ્રો નથી થતી ને વ્યૂઝ તમને નથી મળતા. એક મહિનાની અંદર કમસે કમ તમે ત્રીસ વિડીયો અપલોડ કરો ને તો બે એકથી બે મહિના થાય ને ત્યારે તમારી એક વિડીયો મિત્રો વાયરલ થાય છે. અને ઘણા મિત્રો એવા પણ હોય છે કે જો ટોપિક સારું હોય ને તો એક મહિનાની અંદર પણ વિડીયો વાયરલ થઈ જશે. પણ રેગ્યુલર વિડીયો અપલોડ કરો ને તો જ તમારા ચાર હજાર વોચ ટાઈમ બને છે. બાકી હું એવું માનું છું કે જો તમારે યુટ્યુબની અંદર આગળ જવું હોય ને તો પોતાના કન્ટેન્ટથી ને પોતાના જ વોચ ટાઈમથી આગળ જવું. બાકી પૈસા ખરીદીને તમે વોચ ટાઈમ બનાવો છો તો તમારા વિડીયોની અંદર વ્યૂઝ નથી મળતા ત્યારે તમે વોચ ટાઈમ બનાવો છો, તો તમારી ચેનલ મોનોટાઈઝ થાય તો પછી કઈ રીતે વ્યૂઝ આવવાના છે? એટલે વોચ ટાઈમ જે રીતે આપણા વિડીયોનો આવે છે એની ઉપર જ ભરોસો કરો અને જેટલા પણ બને ત્યાં સુધી લોંગ વિડીયોને એક જ કન્ટેન્ટમાં તમે અપલોડ કરતા રહેશો તો તમને વ્યૂઝ પણ મળશે અને વોચ ટાઈમ પણ બની જશે. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.